સ્વામિનારાયણ ભગવાનની જય, લક્ષ્મી નારાયણ દેવની જય, નર નારાયણ દેવની જય, શ્રી ગોપીનાથજી મહારાજની જય, પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, પરમ પૂજ્ય ભાવિ આચાર્ય 108 લાલજી શ્રી યોગેન્દ્ર પ્રસાદજી મહારાજની જય, શ્રી રામચંદ્ર ભગવાનની જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શ્રી સ્વામિનારાયણ મૂળ સંપ્રદાયના હરિભક્તો ચેતી જાજો. હાલ અંકલેશ્વરવાળા નિર્ભય સ્વામી અમેરિકા ગયા છે. સત્સંગના વિકાસ માટે નથી ગયા, તે તો હરિભક્તોના ખિસ્સા ખાલી કરાવવા માટે ગયા છે. નિર્ભય સ્વામી અમેરિકા ગયા છે તો તેણે આચાર્ય મહારાજશ્રીની આજ્ઞા નથી લીધી, આજ્ઞા પત્ર નથી લીધો. અરે મહારાજશ્રીને પૂછ્યું પણ નથી અને આચાર્ય મહારાજશ્રીને ખબર પણ નથી કે તેઓ અમેરિકા ગયા છે. તે સૌ હરિભક્તો જાણજો. નિર્ભય સ્વામી બગસરાવાળા લક્ષ્મીપ્રસાદ સ્વામીના મંડળમાં હતા. લક્ષ્મી સ્વામી જ્યારે અજેન્દ્ર પ્રસાદજી મહારાજથી વિમુખ થયા ત્યારે નિર્ભય સ્વામીને લક્ષ્મીપ્રસાદ સ્વામીને મન અને મતભેદ થયો. અજેન્દ્ર પ્રસાદજી સાથે રહ્યા અને આચાર્ય મહારાજે એને પોતાની સાથે રાખ્યા. અંકલેશ્વરમાં એક ભક્તની પ્રાઇવેટ જગ્યા હતી, તે ભક્તે ભક્તિ ભજન કરવા માટે આપી છે. 5 વર્ષના ગાળામાં આ નિર્ભય સ્વામીએ અંકલેશ્વરમાં મંદિર માટે ક્યાંય પણ જગ્યા રાખી નથી અને હરિદ્વાર ઋષિકેશમાં કરોડોની જગ્યા રાખી આશ્રમ બનાવી રહ્યા છે. ઘણું ખરું કામ પૂરું થવા આવ્યું છે. આ આશ્રમ આચાર્ય મહારાજશ્રીને તાબે નથી કર્યો, પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી ઊભી કરી છે. માટે ભારતમાં રહેતા ભક્તો ચેતી જજો અને અમેરિકામાં રહેતા હરિભક્તોને જાગૃત કરી ચેતી જવાની ભલામણ કરજો અને આ નિર્ભય સ્વામીને ફૂટી કોડી પણ ન આપે એવી રીતે સાવચેતી અને સાવચેત કરી દેજો. અમેરિકામાં રહેતા હરિભક્તોએ પણ નિર્ભય સ્વામી વિરુદ્ધ પત્રિકાઓ છપાવીને સર્વ સત્સંગ સમાજને જાગૃત કર્યો છે અને કોઈએ એક પણ પૈસો આપવો નહીં અને જે આપશે તે સ્વામિનારાયણ ભગવાનનું દ્રોહી ગણાશે, આવી પત્રિકા બહાર પાડી છે.
અજેન્દ્ર પ્રસાદજી મહારાજના નામે જ્ઞાન સ્વામી, વિવેક સ્વામી, નિત્ય સ્વરૂપ સ્વામી, લક્ષ્મીપ્રસાદ સ્વામી કરોડો હરિભક્તોના રૂપિયા લઈ પડાવી પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી ઊભી કરી છે. સૌ ભાળો છો, આ બધાએ દગા દઈ દઈને વિશ્વાસઘાત કરીને ગયા છે. પણ આ નિર્ભય સ્વામી એક પણ પૈસો કે પ્રોપર્ટી લઈને જાય નહીં, તેની તકેદારી રાખજો. નિર્ભય સ્વામી અમેરિકાથી આવે અથવા અમેરિકામાં જ પોતે બનાવેલો, અમેરિકામાં જ છે જે પોતે બનાવેલો હરિદ્વાર ઋષિકેશનો આશ્રમનો જે દસ્તાવેજ છે તે એસવીજી અથવા આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના નામે જેમ બને તેમ વહેલાસર કરાવવા સૌ હરિભક્તો તૈયાર થાજો, નહીં તો આવા અનેક એક પછી એક કરોડો રૂપિયા હરિભક્તોના લઈને ભાગી જશે. તે યાદ રાખવું જરૂરી છે. કહેવત છે ને કે ચેતતા નર સદા સુખી. દૂધના દાજ્યા છીએ એટલે છાશ પણ ફૂંકી ફૂંકીને પીવી પડે છે. નિર્ભય સ્વામી, તમે નિસ્વાર્થ હોવ તો આશ્રમ અજેન્દ્ર પ્રસાદજી મહારાજને દસ્તાવેજ કરીને અર્પણ કરી દેજો. આ તમારી સાધુતા પ્રમાણે, આ તમારા સાધુતાની પ્રમાણ છે. જોઈએ શું કરે છે. સૌ હરિભક્તો સાંભળી અને સાવધાન થઈ પોતપોતાના કોઈ સંબંધી કે કોઈ હરિભક્તો અમેરિકામાં રહેતા હોય તો એને સચેત કરી દેજો. એક ફૂટી કોડી પણ નિર્ભય સ્વામીને ન આપે. સૌ હરિભક્તોને જય સ્વામિનારાયણ. ધર્મકુળ પરિવારના ચરણોમાં કોટી કોટી વંદન. સ્વામિનારાયણ ભગવાનની જય.
આમ તો બહુ.